પધારી અને આશીર્વાદિત કરશે પૂજ્યપાદ સ્વરૂપ જીવન સ્વામી કરંજ અને વાવ મંદિરના મહંત સ્વામી.
સર્વ અવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા આખા સત્સંગના ખૂબ પ્રાણ પ્યારા પૂજ્યપાદ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, વક્તા સુરત મુનિ સ્વામી, પૂજ્યપાદ મારા ગુરુ ભાઈ સ્વામી, પૂજ્ય ચેરમેન સ્વામી, વાલા બ્રહ્મનિષ્ઠ સંતો, બધા ભક્તોને દાદા કરી જય સ્વામિનારાયણ. એક તો બધી રીતે હું નાનો, બુદ્ધિમાં નાનો, સ્વભાવમાં નાનો, કાંઈ ખબર ન પડે, પણ ભગવાનની શું કૃપા છે કે બધાય સંતોનો એટલો બધો હૃદયથી પ્રેમ મળે છે. આચાર્ય મહારાજનો તો એટલો બધો હૃદયથી પ્રેમ મળે છે કે ન પૂછો વાત. ત્યારે એ બધા સંતોની આચાર્ય મહારાજની કૃપાથી આ કરણનો સત્સંગ એકદમ અમારો ટૂંકો સત્સંગ છે, છતાંય બધા સંતોના રાજીપાથી, હરિભક્તોના ખૂબ પ્રયાસથી ખૂબ સારી રીતે હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવને રાજી કરી રહ્યા છીએ આપણે. જ્યારે અહીંયા પહેલું જ વહેલું આવવાનું થયું ત્યારે ચેરમેન સ્વામી કહે ના તમે જાઓ તે, મેં તો મારું કામ નહીં. સ્વામી કહે ના જાઓ, સુરતની ધરતી બહુ સત્સંગવાળી છે, તમને બહુ લોડ નહીં પડે. અને અહીંયા આવ્યા તો વાલા ભક્તો એક વાત પાક્કી જ છે, આંબે પાકેલી કેરી એ પાછું હુડે ચાંચ મારેલી, એની જે મીઠાશ, એની જ કેરી કાચી હોય ત્યારે દાબામાં નાખીને પકાવો, બેયનો ટેસ્ટ જો શાંતિથી વિચારો તો આપણને ખબર પડે કે એવો ટેસ્ટ દાબામાં ન આવે. એમ મહારાજે પરંપરા જે બાંધી છે, મહારાજે જે કંઈ કીધું છે, એમ જે કરવાથી જે અંતરમાં જીવમાં જે મીઠાશ આવે છે એ બીજી બધી ગમે એટલી આપણી મોટાઈ હોય કે ગમે એટલી આપણી શક્તિ હોય એ ન આવે. માટે સ્વામીએ કીધું એમ દાસના દાસ થઈને ભગવાનની જેમ આજ્ઞા છે એમ આજ્ઞામાં જો પાછા એ દાસના દાસ થઈને રહીને કરીએ તોય મીઠાશ આવે. પછી જો રાગ દ્વેષમાં વહી ગયા, કોઈને ધ્યાનમાં રાખીને એને પાછો પાડી દો હું આમ બતાવી દઉં, તો એ મહારાજ આપણને એનો સ્વાદ નથી આપતા. તો આટલા બધા આપણી પાસે આચાર્ય મહારાજ રાજી છે દિલથી, ક્યાં ઠેઠથી મહારાજશ્રી અહીંયા આવ્યા, મેં આમંત્રણ દીધું, મને એમ થયું કે આવું કેવું મહારાજશ્રીને અહીં કેમ લાવવા, કેટલો પરિશ્રમ, ક્યાંથી ક્યાં ધડ ધડ કરી, પણ આપણે આમંત્રણ દેવા જઈએ અને કદી ના ન પાડે. આખા સત્સંગને કેટલા બધા રાજી કરે, બે વ્યક્તિ રાજી કરી શકે છે. એક જેને બહુ માનની ભૂખ હોય એ રાત દી તૂટી જાય છે, અને એક જેને બહુ ભગવાનને રાજી કરવા કે મારા મહારાજને મને જે સ્થાન આપ્યું છે એ મારે ભગવાનને સંતો ભક્તોને રાજી કરીને બસ મહારાજનો રાજીપો લેવો છે, એ એટલી બધી મહેનત કરી શકે. તો મહારાજશ્રીને એક જ તાન છે કે મારે ભગવાનને રાજી કરવા છે અને કાંઈ બીજી કોઈની પડી જ નથી ભગવાન સિવાય. ત્યારે એટલું બધું બોલી શકે છે, કરી શકે છે, દોડી શકે છે, પણ હવે મારીને તમારી ફરજ એ છે કે ભગવાનને માળા આપીને પ્રાર્થના કરી એ બાપજીનું ખૂબ સ્વાસ્થ્ય સારું રહે, ગમે એટલી મહારાજશ્રી દોડાદોડ કરે તો કંઈ વાંધો ન આવે, ખૂબ શાંતિથી ઊંઘ આવી જાય અને સ્વાસ્થ્ય ખૂબ સારું રહે એવી મારીને તમારી ફરજ છે. કેમ કે આવો નાનો સત્સંગ અને જ્યારે મહારાજશ્રી આવીને અહીં આપણને આશીર્વાદ દેતા હોય, એટલા બ્રહ્મનિષ્ઠ સંતો આપણને આવીને દર્શન દેતા હોય, ત્યારે સેવા કરનારા નાના મોટા તમામ ભક્તો બહેનો ભાઈઓને કેમ દિલમાં આનંદ ન થાય? કેમ કે આપણે એવા સત્સંગમાં છે, ભગવાનની મોઢે સામું ધ્યાન છે, મારા તમારી પાસે રાજી કેમ થાય? તો બસ આ મહારાજશ્રી આ સંતો આપણી માથે રાજી થાય એટલે ભગવાન આપણી માથે રાજી થઈ જાય. તો ખૂબ જ મહારાજની કૃપા છે. ટ્રેક ચૂકી જવાય એવું છે. પૂજ્યપાદ ભાઈ સ્વામીએ જે મને આ ટ્રેકમાં રાખ્યો છે એ તો મારું મન જાણે, કેમ કે શાસ્ત્રની જે ટ્રેકમાંથી હાલ્યું જવું, એ જ્ઞાનમાંથી હાલ્યું જવું, આપણે લાંબી બીજી ખબર પડતી ન હોય. અત્યારે ધમાલ્યો યુગ, તો એવી ભગવાનની કૃપા જ્યારે હોય ત્યારે વાલા ભક્તો હું તમે આ દિવ્ય સત્સંગનો લાભ લઈ રહ્યા છીએ. ચેરમેન સ્વામી જ્યારે પહેલાં મૂક્યો ત્યારે તો લાગતું હતું ઘણું અઘરું, પણ બહુ બધી નાની મોટી દેવાનું મંદિર કર્યું ત્યારે સ્વામીએ ખૂબ બધી રીતે સાહ સહકાર, હૃદયથી પ્રેમ બોલાવી જ્યારે આવવું. તો ભાઈ સ્વામીએ કીધું એમ પંદર વર્ષથી એટલો બધો સુકાળ વર્તે છે, પણ આ બધી સુગંધ કોને આવે? જેટલા આપણે મુમુક્ષુ હોય, ભગવાનની સામું ધ્યાન હોય ને એટલી આ બધી સુવાસ આપણે લઈ શકીએ. માટે દાસના દાસ થઈ મૂળ મહારાજની આજ્ઞામાં, મૂળ મહારાજના ધ્યાનમાં, જ્ઞાનમાં જો આપણે રહેશું તો વાલા ભક્તો ધીરે ધીરે આપણું કારણ શરીર બળશે અને જેમ જેમ કારણ શરીર બળશે એમ ઓટોમેટિક હૃદયમાં બધો જ પ્રકાશ થશે. એ કંઈ કહેવું નહીં પડે, અંતરનું સુખ આવશે. તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના, પૂજ્યપાદ મહારાજના ચરણોમાં પ્રાર્થના, મહારાજશ્રી અમે તો નાના છે, એ કાંઈ નાની મોટી અમારી ક્ષતિ થાય, કંઈ ભૂલ થાય તો અમારી માથે રાજી થઈને આવા નવા રાજી રહેજો, કૃપા દ્રષ્ટિ રાખજો. સંતોના ચરણોમાં પ્રાર્થના કે કાયમ માટે સંતો આવા નવા રાજી થઈ અને અમારી માથે કૃપા દ્રષ્ટિ વર્તાવતા રહેજો. અમે મહારાજની ચલાવેલી ટ્રેક ચૂકીએ નહીં, વાતું કંઈક બીજી, અંદર કંઈક બીજું, એવું ભગવાન અમને થવા ન દે. અને મહારાજ ખૂબ હૃદયથી રાજી થઈ એની આજ્ઞામાં, એની ઉપાસનામાં એમને ચાલ્યા જઈએ ક્યારે કોઈ સંતોનો નાના મોટાનો અભાવ ગુણ ન આવે. હરિભક્તોની પણ મન કર્મ વચને દાસ ભાવે સેવા કરી એવી મહારાજશ્રીને બધા સંતો મને આશીર્વાદ આપે. તો વાલા ભક્તો તમે બધાએ ખૂબ સેવા કરી.
વાલા વાલા મહારાજ બધા હરિભક્તોએ રાત દી. અમે તો બે જ સંતો, પણ ગમે ત્યારે બોલાવી ત્યારે હરિભક્તો બધા આવો છો, તો એવા હરિભક્તો તમારી માથે મહારાજશ્રી ખૂબ જ રાજી છે. તો આવા ને આવા મહારાજશ્રી આપણે માથે રાજી રહે. ગુરુ મંત્ર લીધો છે એની રોજ માળા કરજો, ન લીધો હોય તો પુણ્ય પાસે આવો ત્યારે ગુરુ મંત્ર લઈ લેજો અને માળા કરી અને રોજ ભગવાનની આજ્ઞા પ્રમાણે પૂજા પાઠ તિલક સાંદલો વફાદાર થઈને લક્ષ્મીનારાયણ દેવના હરિકૃષ્ણ મહારાજના રહેશું. તો અહીંયા જેમ બેઠા છે એમ જ આ સંતોના આજ આચાર્ય મહારાજ મહારાજ આપણને તેડવા આવી છે. આ બધા સંતોને મહારાજને લઈને ધામમાં લઈને અહીં બેઠા છે, મહારાજ આપણને બેસાડી દેશે. એટલું કહીને વિરમું છું. બધા ભક્તોને જય સ્વામિનારાયણ.
આવો આવી વિનમ્રતાને એકવાર જોરદાર તાલીથી વધાવીએ.